તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ છો? તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. આપણા 1000 સબસ્ક્રાઈબર ભાઈ પૂરા કરી દેજો. 515 એક થઈ જશે. તો આપણે ટેગરી છે, મેં તમને એક બ્લોગમાં બતાવી છે ને આ અત્યારે ઘેટા આવ્યા છે, તો આપણે ના જઈશું. તો આપણે 2-3 મિનિટનો જ બ્લોગ બનાવવાનો છે, વધારે નથી બનાવવો. તો એના આપણે તમારા ગામમાં શી કહેતા હોય, અમારા ગામમાં તો અહીંયા દેશી હોય ઘેટા કે, તમે જોઈ શકો. પવન બહુ છે ને મસ્તનો વ્યૂ છે. અટાણે 5:30 ઉપર થઈ ગયા ને અહીંયા આપણી ટેગરી છે ને ઘેટા આવી ગયા છે. તો આપણે જોઈએ. જો અહીંયા આપણે ઘેટા છે, અહીંયા બધીમાં ઘેટા આપણે છે ને આપણે આવી ગયા છે. તો ઓલા પર એ ભાઈ છે, એ ઘેટા ચરાવવા આવ્યા છે. તો ભાઈ તમારા ગામમાં આને શું કે એ જરાક કોમેન્ટ કરી દેજો. તો આ એટલામાં ઘેટો જ ઘેટો છે ને આ મસ્ત મજાનો વ્યૂ. તો ભાઈ બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ ઘેટા કેવી રીતના સરે એ પણ હું તમને બતાવી દઉં. જો આ ઘેટું છે એ આમ સરે, ખાઈ ગઈ એટલી એની સ્પીડ હોય તો તમે જવા જ દો ને વ્યૂની તો વાત જ ન કરો. અહીંયા જો આપણા બધા ભાઈ ભેગા થયા છે, એ લોકો હોય ને. તો આપણે હવે હાલો ઘેર જઈએ. હવે ઘેટાને બધી આપણે જોઈ લીધા. આમાં બે બકરા છે એ તો વહી ગયા. તો આપણે હવે ઘેર જઈએ. તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. એ ભાઈ હજી તો ના ઘેટા સારે છે. હવે કાલના બ્લોગમાં આપણે તમને કહી દઈશું હું હોય એ તો તમને ખબર જ છે. કાલ બ્લોગ આવવાનો જ છે. તમ તારે આ બ્લોગ મૂકી દે હું, આ તો મેહુલભાઈ મૂકી દે, તો આ બ્લોગ આવી જશે કાલ, જોઈ લેતો ભાઈ બધા. તો આપણે હવે ઘેર પૂગી ગયા છે ને અહીંયા જો આપણું ઘર છે. તો મેહુલભાઈ કાકા આપણે ગયા છે પાણીવાળા કે ગયા છે, તો મને કંઈ એવું કંઈ ખબર નથી. તો મેં બ્લોગ શૂટ કરી દીધો. તો બ્લોગ ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.